નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે દેવામાફી અંગે નિર્ણય, તો રાહુલ ગાંધીનો મોદી ઉપર પ્રહાર, તો સોનાના ભાવમાં વધારો, તો મેટ્રો ટ્રેનમાં મળશે ફાઇવજી નેટ, તો પાક વળતર અંગે માંગ તેમજ ખેડૂતોનું રેલ રોકો આંદોલન, તો ખેડૂત નુકસાન અંગે સર્વેના ખોટા વાયદા, તો કોંગ્રેસની મોટી જાહેરાત તેમજ પાક વીમાની ચટણી, તો ખેડૂતોને મળશે પચાસ હજાર રૂપિયાની સહાય, તો એંસી હજાર યુવાનોને મળશે નોકરી, તો હવે રોબોટ કરશે ખેતરમાં કામ, તો મફત ગેસ સિલિન્ડર તેમજ ખેડૂતોની આવક વધશે, તો પીએમ મોદીનો ચૌદસો કરોડનો પ્રોજેક્ટ તેમજ રાહુલ ગાંધીના પાંચ વાયદા. તો જાણીશું આજના સૌથી મોટા સમાચાર આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના દરેક મિત્રો આ પરોઢ સમાચારમાં જે નવા છે તે બધાને મારી વિનંતી છે કે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અમારી પરોઢ Youtube ચેનલ, જેથી કરીને આજના જે કામના અને મહત્વના સમાચાર છે એ સૌથી પહેલાં તમને મળી જાય. તો જોઈએ સૌપ્રથમ મોટી ખબરમાં તો દેવામાફી અંગે નિર્ણય. મિત્રો, ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂતો આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો બગડ્યો છે. આ વખતે મિત્રો કમોસમી વરસાદના લીધે ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા અને બજારમાં પણ મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. અને મિત્રો, ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ અત્યારે પૂરતા નાણાં નથી, જેથી ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવામાં આવે એવા સમાચાર સામે આવ્યા છે અને દેવા માફ કરીને ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી પણ માંગો ખેડૂતો છે એ કરી રહ્યા છે. પરંતુ મિત્રો, ખેડૂતોને જવાબમાં એવું કહેવામાં આવ્યું છે કે અત્યારે સરકાર પાસે પૂરતું બજેટ નથી કે ખેડૂતોના દેવા માફ થઈ શકે. જોકે મિત્રો, કેટલાક દાવામાં એવું પણ કહેવામાં આવ્યું છે કે સરકાર કેટલાક ઉદ્યોગપતિઓના દેવા માફ કરે છે અને ખેડૂતોના દેવા માફ કરવાની જ્યારે વાત આવે ત્યારે એમ કહે છે કે અત્યારે પૂરતું બજેટ નથી. તો આ વસ્તુને લઈને અત્યારે વિવાદો ચાલી રહ્યા છે. તો હવે આપણે આશા રાખીએ કે સરકાર દ્વારા બધાના હિતમાં ધ્યાનમાં રાખીને જ કંઈક સારો નિર્ણય લેવામાં આવે. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો રાહુલ ગાંધીનો મોદી ઉપર પ્રહાર. રાહુલ ગાંધીએ પ્રહાર કરતા કહ્યું છે કે મિત્રો, બીજેપીના ઊંચું મોદી પરિવાર અભિયાન વચ્ચે રાહુલ ગાંધીએ ફોટો શેર કરીને પ્રધાનમંત્રી ઉપર પ્રહારો કર્યા છે. રાહુલ ગાંધીએ શેર કરેલા ફોટામાં પ્રધાનમંત્રીનો મોદી સિવાય ઉદ્યોગપતિ ગૌતમ અદાણી સહિત કેટલાક લોકો બેઠા છે અને રાહુલ ગાંધીએ એવું લખ્યું છે કે ખેડૂત દેવાદાર, યુવાન બેરોજગાર અને મજૂરો લાચાર છે અને મોદીનો અસલ પરિવાર છે એ દેશને લૂંટી રહ્યો છે. પણ મિત્રો, રાહુલ ગાંધી ઘણા સમયથી પીએમ મોદી ઉપર અદાણી વિશે વાત કરી રહ્યા છે. તો મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે કે શું મોદી સરકાર માત્ર ઉદ્યોગપતિની જ છે કે પછી મિત્રો અસલ ગરીબ લોકો કે જે સામાન્ય જનતાની પણ છે? આના વિશે મિત્રો તમે શું વિચારો છો કમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં વધારો. મિત્રો, સોનાનો ભાવ પહેલીવાર પાસઠ હજારને ઉપર ગયો છે. દસ ગ્રામ સોનાની કિંમત પાસઠ હજાર ઓગણપચાસ રૂપિયા થઈ ગઈ છે. તે જ સમયે આજે ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ચારસો ને અગિયાર રૂપિયા વધીને ચાંદીનો ભાવ આજે બોતેર હજાર ને એકસો ને એકવીસ રૂપિયા થઈ ગયો છે. વર્ષના અંત સુધીમાં સોનું સડસઠ હજાર સુધી પહોંચવાની શક્યતા દેખાઈ રહી છે. પણ મિત્રો, સોનાના ભાવમાં વધારો આટલા માટે આવ્યો છે કે બે હજાર ચોવીસમાં વિશ્વ મંદીનો ભય દેખાઈ રહ્યો છે.
તેમજ મિત્રો, અત્યારે લગ્નની સિઝનના કારણે પણ સોનાની બહુ માંગ વધી ગઈ છે. તેમજ મિત્રો, વિશ્વભરની સેન્ટ્રલ બેંકો છે એ પણ ભારતમાંથી સોનું ખરીદી રહી છે. આથી અત્યારે સોનાના ભાવમાં વધારો છે એ જોવા મળી રહ્યો છે. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો મેટ્રો ટ્રેનમાં મળશે ફાઇવજી નેટ. જી હા મિત્રો, દેશની પ્રથમ અંડર વોટર મેટ્રોમાં ઇન્ટરનેટ ફૂલ સ્પીડમાં ચાલશે. તેમજ મિત્રો, ટનલમાં આ સ્પેશિયલ એન્ટેના લાગશે. દેશની પ્રથમ અંડર વોટર મેટ્રોમાં મુસાફરી કરતા મુસાફરોને મુસાફરી દરમિયાન મોબાઈલ ઇન્ટરનેટ કનેક્ટિવિટી મળતી રહેશે. ટેલિકોમ કંપનીઓ વોડાફોન આઈડિયા એટલે કે વીઆઈ અને એરટેલે આ માટે ટનલમાં ખાસ સિસ્ટમનો ઉપયોગ કર્યો છે. મિત્રો, દેશની પ્રથમ અંડર વોટર મેટ્રોમાં મુસાફરી કરતા લોકોને ટનલની અંદર જ પણ હવે સુપર ફાસ્ટ ઇન્ટરનેટ કનેક્ટિવિટી મળતી રહેશે. મિત્રો, મુસાફરોની સુવિધાને ધ્યાનમાં રાખીને ટેલિકોમ કંપનીઓએ આ ટનલમાં ખાસ એન્ટેના લગાવ્યા છે કે જેની મદદથી કોલ અને ઇન્ટરનેટ પણ વાપરી શકાય છે. જમીનથી બેતાલીસ મીટર નીચે વધુ સારી મોબાઈલ કનેક્ટિવિટી માટે ટેલિકોમ કંપનીઓએ આઈબીએસ સિસ્ટમનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો પાક વળતર અંગે માંગ. મિત્રો, લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ખેડૂત સંગઠનો પણ સરકાર સામે હવે વિવિધ માંગોની સાથે મેદાનમાં ઉતરી ગયા છે. ભારતીય કિસાન સંઘ દ્વારા તાજેતરમાં થયેલા માવઠાને કારણે કેટલાક વિસ્તારોમાં ખેડૂતોને નુકસાન થયું છે. એનું વહેલી તકે વળતર ચૂકવવા માટે ભૂતકાળમાં પણ કૃષિ માંગ પૂરી થાય એવું કહ્યું હતું, પણ હવે તેના પાક વીમાના પ્રશ્નો હજી સુધી મળ્યા નથી. તેથી હવે તાત્કાલિક વળતર આપવા માટે માંગણી કરાઈ છે. એટલે કે મિત્રો, અત્યારે જે કંઈ પણ નુકસાન માવઠાના કારણે થયું છે એનું યોગ્ય વળતર ખેડૂતોને આપવામાં આવે કે જેથી કરીને ખેડૂતોની માંગ છે એ સંતોષાય અને ખેડૂતોને જે કંઈ સરકાર પાસે આશા બાંધીને જે બેઠા છે કે સરકાર તેને થોડી ઘણી સહાય આપે કે જેથી કરીને તેનું આખું વર્ષ બરબાદ ન થાય. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો કરશે હવે રેલ રોકો આંદોલન. મિત્રો, ખેડૂતો પોતાની માંગણીઓને લઈને હવે ઘણા દિવસથી આંદોલન કરી રહ્યા છે. ત્યારે મિત્રો, સરકાર સાથેની બેઠકો અંગે કોઈ પણ પ્રકારનો રસ્તો ન નીકળ્યો હોવાથી હવે મિત્રો સરકાર સામે ખેડૂતોએ આંદોલન કરવાનું જાહેર કર્યું છે. મિત્રો, ખેડૂત નેતા શ્રવણસિંહ પંઢેરે જાહેરાત કરી છે કે તે છ માર્ચે દિલ્હી તરફ કૂચ કરશે અને તેઓ દિલ્હી જવા માટે ટ્રેન અને બસનો જ ઉપયોગ કરશે. દસ માર્ચે બપોરે બારથી લઈને ચાર વાગ્યા સુધી આખા ભારતમાં આંદોલન કરવામાં આવશે એવું પણ ખેડૂતો દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો ખેડૂત નુકસાન અંગે સર્વેના ખોટા વાયદા. મિત્રો, હવામાન વિભાગની aagahi વચ્ચે ગુજરાતમાં જે કમોસમી વરસાદ વરસ્યો હતો એને લઈને ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું હતું. તે નુકસાનને લઈને કિસાન કોંગ્રેસના નેતાઓએ નિવેદનમાં કહ્યું કે કમોસમી વરસાદમાં જીરું, ઘઉં, ચણા, રાયડો અને વરિયાળી સહિતના પાકને નુકસાન થયું છે, તો સરકાર સર્વે કરીને તેને નુકસાનની ચૂકવણી કરી આપે. સરકારે આ કામગીરી અડતાલીસ કલાકમાં જ કરવી જોઈએ, કારણ કે જો આવું કરવામાં આવે તો જ સરખો રિપોર્ટ સામે આવે છે. મિત્રો, સરકાર ખોટી છે અને ખાલી સર્વેના વાયદા જ કરે છે આવું પણ કોંગ્રેસના નેતાઓ દ્વારા કહેવામાં આવ્યું છે. કારણ કે જ્યારે માવઠું આવે ત્યારે સરકાર જે છે એ ક્યારેક સહાય આપતી નથી, માત્ર તેત્રીસ ટકા જેટલું નુકસાન થયું હોય એટલા જ લોકોને સહાય આપે છે.
અત્યારે મિત્રો માવઠું આવ્યું છે તો સરકાર પાસે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે તેમને જે પણ નુકસાન થયું છે તેની ભરપાઈ છે એ સરકાર તરફથી કરવામાં આવે. તો મિત્રો આપણે હવે આશા રાખીએ કે સરકાર દ્વારા ખેડૂતો માટે કંઈક સારા પગલાં લેવામાં આવે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો કોંગ્રેસની મોટી જાહેરાત. મિત્રો કોંગ્રેસે લોકસભાની ચૂંટણી માટે એક અભિયાન શરૂ કરી દીધું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર કોંગ્રેસ અભિયાનમાં યુવાનો, મહિલાઓ, ખેડૂતો અને ગરીબો ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. જેમાં મિત્રો રૂપિયા ચારસોમાં જ ગેસ સિલિન્ડર અને અગ્નિવીરની ભરતી બંધ કરીને જૂની ભરતી શરૂ કરવી અને રેલવેના ભાડામાં ઘટાડો કરવામાં આવે તેમજ બેરોજગારી ભથ્થામાં વધારો કરવો તેમજ મહિલાઓને પંદરસો રૂપિયાની માસિક સહાય સહિતના અનેક વચનો આપી શકે છે. મિત્રો ટૂંક જ સમયમાં કોંગ્રેસનું અભિયાન આવી જાહેરાત કરી શકશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો પાક વીમાની ચટણી. ખેડૂતોનો પાક વીમો ખવાઈ ગયો છે. મિત્રો કિસાન કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે છેલ્લા ચાર વર્ષમાં આઠ વીમા કંપનીઓએ ખેડૂતોના હકના પાંત્રીસથી ચાલીસ કરોડ રૂપિયા છે એ પડાવી લીધા છે. અને વિધાનસભામાં ખુલાસો થયો છે કે છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાતમાં વડાપ્રધાનની ખેડૂતો માટેની મહત્વની યોજના એટલે કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ હાલતમાં જોવા મળી રહી છે. તેમજ મિત્રો કૃષિમંત્રી દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે કે વીમા કંપનીઓના પ્રીમિયમના દર ઊંચા આવવાથી ત્રણ વર્ષની આ યોજના છે કે જેમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે ખેડૂતોના પાંત્રીસથી લઈને ચાલીસ કરોડ રૂપિયા છે એ વીમા કંપનીઓ ખાઈ ગઈ છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ખેડૂતોને પચાસ હજાર રૂપિયાની સહાય છે એ આ યોજના અંતર્ગત આપવામાં આવશે. મિત્રો પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના છે એ હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ મિત્રો તેની છેલ્લી તારીખ જે છે એ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસની હતી, પરંતુ આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડરને પણ લોન આપવામાં આવે છે. જેમાં નાણાં મંત્રાલયે ટ્વિટર ઉપર માહિતી આપી હતી કે જો કોઈ પણ શહેરી લોકો એટલે કે મજૂર કે કોઈ પણ નાગરિકને કરિયાણાની દુકાન અથવા તો ફ્રૂટ વેચવાની દુકાનો કરવા માંગતો હોય તો તેવા દરેક લોકોને સહાય છે એ આપવામાં આવે છે. જો તમે પણ મિત્રો આ યોજના હેઠળ અરજી કરવા માંગતા હોવ તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમારે અરજી કરવાની રહેશે. અરજી પાસ થયા બાદ જે રકમ તમને મળવાની છે એ તમારા બેંકના ખાતામાં આવી જશે. તો કોઈ પણ નાગરિક આ યોજનાનો લાભ છે એ લઈ શકે છે. જેને પણ મિત્રો કરિયાણાની અથવા તો ફળની દુકાનો ખોલવી હોય તેમને પચાસ હજાર રૂપિયાની સહાય છે એ સરકાર તરફથી આપવામાં આવશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો એંસી હજાર યુવાનોને મળશે નોકરી. કેન્દ્રીય કેબિનેટ દ્વારા મંજૂરી મળ્યા પછી ત્રણ ચીપ પ્લાન્ટનો શિલાન્યાસ બે અઠવાડિયાથી ઓછા સમયમાં કરવામાં આવશે, જે વીસ હજાર નોકરીઓની સીધી રોજગારી અને લગભગ સાઠ હજાર નોકરીઓનું સર્જન કરવામાં આવશે. આ માટે ગુજરાત સરકાર દ્વારા મોટું રોકાણ કરવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં બાવીસ હજાર પાંચસો કરોડના માઇક્રોન સેમિકન્ડક્ટર પ્લાન્ટમાંથી પ્રથમ ભારત નિર્મિત ચીપ આ વર્ષે ડિસેમ્બરમાં આવવાની છે. આ માટે મિત્રો ગુજરાત સરકાર દ્વારા યુવાનોને ઘણી બધી રોજગારીની તકો છે એ ઉપલબ્ધ થશે.
ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો રોબોટ કરશે ખેતરમાં કામ. જી હા મિત્રો, હવે ખેડૂતોની જગ્યાએ રોબોટ પણ છે એ ખેતરમાં કામ કરશે. મિત્રો, એઆઈ અને રોબોટિક્સ વચ્ચે ઘણી બધી વાતો ચાલી રહી છે, તેમજ અત્યારે એઆઈ મોટા પાયે ક્રાંતિ લાવશે. એક રોબોટ પણ હવે ખેતરમાં કામ કરે છે. આનો નમૂનો અત્યારે ઇન્ટરનેટ ઉપર બહુ દેખાવા લાગ્યો છે. મિત્રો, આ વિડીયોને અત્યાર સુધીમાં ઘણા બધા લોકો દ્વારા જોવામાં આવ્યો છે અને કેટલાક લોકો આને એવું પણ કહે છે કે આ એક ભવિષ્યનો ખતરો જ છે. કારણ કે મિત્રો, આને ખતરો આટલા માટે કીધો છે કે જો મિત્રો આવું ભવિષ્યમાં જોવા મળશે તો કેટલાક મજૂરોની જગ્યા છે એ આ રોબોટ જ લઈ લેશે અને મજૂરોને કામ જ મળવાનું બંધ થઈ જશે, એટલે કે મજૂરોની નોકરી છે એ છીનવાઈ જવાનું સામે આવશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મફત ગેસ સિલિન્ડર. મિત્રો, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાને લઈને રાહતના સમાચાર સામે આવ્યા છે. મોદી સરકાર જે છે એ પંચોતેર લાખ નવા ગેસ કનેક્શન આપવાનો નિર્ણય કર્યો છે કે જેથી જે લોકોએ અગાઉ ફોર્મ ભર્યા હતા એ લોકોને હવે પાંચ પાંચ કિલોના બે સિલિન્ડર તેમજ ચૌદ પોઈન્ટ બે કિલોનો એક સિલિન્ડર અને ગેસનો ચૂલો, લાઇટર અને રેગ્યુલેટર વગેરે સામાન આપવાનું શરૂ થઈ ગયું છે. તેમજ નવા ઉજ્જવલા યોજનાના ફોર્મ પણ ભરવાના શરૂ થઈ ગયા છે. આથી જે પણ મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનો લાભ લેવા માંગે છે અને આ ગેસ સિલિન્ડર, ચૂલો, લાઇટર અને વગેરે જેવી વસ્તુઓ મફતમાં મેળવવા માંગે છે તે આ ફોર્મ ભરી શકે છે. મિત્રો, તમારી અરજી જો પાસ થશે તો તમને દરેક વસ્તુ મફતમાં આપવામાં આવશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોની આવક વધશે. હવે મિત્રો, આપણી ડુંગળી ભારતમાંથી ભૂટાન અને મોરિશિયસ દેશમાં પણ જશે. સરકારે ભારતમાંથી ડુંગળીની નિકાસ કરવાની મંજૂરી આપી દીધી છે. હવે દેશમાંથી ભૂટાન, મોરિશિયસ અને બહેરીન જેવા પાડોશી દેશમાં પણ ડુંગળીની નિકાસ કરવામાં આવશે. ડુંગળીની ખેતી સાથે સંકળાયેલા ખેડૂતો લાંબા સમયથી આની માંગ કરી રહ્યા હતા. રિપોર્ટ અનુસાર સુડતાલીસો પચાસ ટન ડુંગળી દેશની બહાર જશે. ગયા અઠવાડિયે જ ભારતે સંયુક્ત આરબ અમીરાત એટલે કે યુએઈ અને બાંગ્લાદેશમાં કુલ ચોસઠ હજાર ચારસો ટન ડુંગળીની નિકાસ કરવાની પરવાનગી આપી હતી. આથી મિત્રો, હવે ખેડૂતો દ્વારા ડુંગળી વધુ પકાવવામાં આવશે અને હવે એ ડુંગળી હવે દેશ ઉપરાંત બહારના દેશમાં પણ તેની નિકાસ કરવામાં આવશે. આથી મિત્રો, હવે ખેડૂતોની આવકમાં વધારો થશે. તો મિત્રો, ખેડૂતો માટે આ સૌથી મહત્વના સમાચાર હતા. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ મોદીનો ચૌદસો કરોડનો પ્રોજેક્ટ. જી હા મિત્રો, જમ્મુ કાશ્મીરમાં કલમ ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલીવાર કાશ્મીરની મુલાકાતે ગયા છે. સાત માર્ચે પીએમ મોદી શ્રીનગરમાં વિકસિત india વિકસિત જમ્મુ કાશ્મીર અંતર્ગત ચૌદસો કરોડ રૂપિયાથી વધુના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું છે. વર્ષ બે હજાર ઓગણીસમાં અનુચ્છેદ ત્રણસો સિત્તેરની જોગવાઈઓ નાબૂદ થયા બાદ વડાપ્રધાન પહેલીવાર કાશ્મીર આવી રહ્યા છે. તેમની મુલાકાત દરમિયાન પીએમ અનેક વિકાસ યોજનાઓનું અનાવરણ કરશે અને જાહેર રેલીને સંબોધિત કરશે. તો મિત્રો, જમ્મુ બાદ હવે આપણા ગુજરાતમાં પણ આવા પ્રોજેક્ટ આવવા જોઈએ કે નહીં, તમે ખાસ કરીને કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
ત્યારબાદના છેલ્લા સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, રાહુલ ગાંધીના વાયદા. મિત્રો, ત્રીસ લાખ સરકારી નોકરી મળશે તેમજ કોલેજ પછી બધાને એક લાખ રૂપિયા મળશે. મિત્રો, લોકસભા પહેલા રાહુલ ગાંધી દ્વારા આ પાંચ મોટા વાયદા કરવામાં આવ્યા હતા. યુવા મતદારોને આકર્ષવા માટે તેમણે લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને યુવાઓ માટે આ મોટા વાયદા કર્યા છે. રાહુલ ગાંધીએ કહ્યું છે કે જો દેશમાં કોંગ્રેસની સરકાર બનશે તો ત્રીસ લાખ પોસ્ટ ઉપર ભરતી કરવામાં આવશે. આ ઉપરાંત તેમણે કોલેજ પૂરી કર્યા પછી એક લાખ રૂપિયાવાળી એપ્રેન્ટિસશીપ પણ આપવાની જાહેરાત કરી છે. તેમણે યુવા ન્યાયની જાહેરાત કરવાની સાથે જ આ પાંચ વચનો આપ્યા હતા. પણ મિત્રો, જો આટલી નોકરી મળે તો આપણને કંઈ વાંધો જ નથી. પણ શું તમને લાગે છે કે રાહુલ ગાંધીના રાજમાં આ બધું શક્ય બને ખરું? આ બાબતે મિત્રો તમે જે કહેવા માંગતા હોય કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના સમાચારોમાં બસ આટલું જ. મળીએ કાલે નવા સમાચાર સાથે. ધન્યવાદ.